એક વખત બે મોટો પક્ષી આવ્યો, મોટો પક્ષી આવે ને એ આયા. એ પક્ષીને પકડવા માટે પારધીએ જાર નાખી. જાર નાખીને એ જારની મહી પેલો બે પક્ષી બેઠો અને જારમાં ફસાઈ ગયો. જારમાં ફસાયા પછી પેલા પારધી આમ દોયડું ખેંચવા ગયો ને તે મોર બે પક્ષી ઉડ્યો, આકાશ ગમન કરવા લાગ્યો, જાર લઈને ઉડ્યો. પારધીએ વિચાર કર્યો કે આ જાર લઈને ઉડ્યો છે, હારો મારી જાર ગયા ત્યાં. પેલા બે ઉપર ઉડે છે ને પારધી નીચે હેડે છે. ઘણું હેડ્યા, ઘણું હેડ્યા, કેમ કે આ જે ઉપર જાર લઈને ચઢ્યા છે ને એવા ન્યાચે ઉતરે એટલે પકડી લો, એવી જાર ફસાઈ ગઈ છે. ઘણું હેડ હેડ કરે, પેલો બે ઉપર ઉડ ઉડ કરે, ન્યાચે ઉતરે નહીં. અરે એક સંત જતા હતા. સંતે પારધીને આમ ઊંચો જોતો જોયો એટલે પારધી કે ઊંચો કેમ જોવો છો? કે આ પંખીઓ પકડવા મેં જાર બિછાઈ હતી, પણ મારા બેટા હંપ કરીને ઉપર ઉડ્યો અને મારી જાર લઈને જતો રહ્યો. કે એ બહુ સમજુ વર્ગ છે, કે છે સમજદાર છે અને હંપ વાળો છે, એટલે ન્યાચે નહીં ઉતરે, ઘેર જતો રે. પારધીએ કહ્યું કે મહારાજ, એ બે જે ઉડ્યો છે ને એ બહુ ઝાઝો સમય ઉપર નહીં રે. કે કેમ? કે હમણાં ખેંચા તોણ કરશે, એક બીજાને નહીં બને, એક બીજાને, અને બે જણા ઉપર જઈને વઢવાનો, અને વઢશે એટલે ન્યાચે ઉતર્યા વગર છૂટકો નહીં, અને ન્યાચે ઉતરશે એટલે હું પકડી લઈશ. સંતને બે વાતો કરે ને પેલા બે ઉપર બાજ્યા. બાજે કે ના બાજે? બે વાહ હોય ને વાહ ઉપર જઈને વઢે. વાહ જેવા હોય છે સમાજમાં, ઉપર જઈને વઢે અને તણખા ઝરે, ઝરે ને એ તણખા ઝરે એમાં બધું હુકું ને ઘાસ બાસ બધું પોંદડા હુકો બધો પડ્યા હોય. હવે પેલા તણખા ઝરે, પેલા હુકો પોંદા ઉપર પડે, બોલો આખું જંગલ લગાડે કે ના લગાડે? કેટલાય લગાડ્યું છે.
એક ભાઈને બીડી પીવી હતી, પેટી નથી. કે ભાઈ પેટી હોય તો આલો ને. કે કેમ બીડી હરગાવી છે? એમ પેટી પેટી શું કરો, જા પેલો બોન બેઠા અમને જીભે અડાડી આવો. કે બોનની જીભે? તા કે હા, એ બેઠો. કે અરે અહીંયા બીડી હરગતી છે? તા કે હોવે, એમની જીભ એવી, કેટલાનો બેઠો ઘરો હરગી જ ગયો. અને હજુ કંઈક ના પડ્યા પડ્યા ધૂંધવાય છે એમની જીભથી. તા કે હા, એમની જીભ એવી છે. હરગાવે કે ના હરગાવે? હરગાવે. હમણે કે છે નીચે ઉતરશે ને બે જણા ઉપર જઈને બાધ્યા ને એક જણો કે બસ મારે ન્યાચે ઉતરવું છે. એક જણો ઢહેડે ન્યાચે. પેલા ને એક જણા નતું આવવું તોય આવવું પડ્યું, કારણ કે ફસાયા હતા બે. એટલે આયા ને પારધીએ દોયડું ઝાલીને ખેંચી લીધો અને બેન પકડી લીધો. પકડ્યા પછી બે જણા પછતાયા કે હારા હંપીને રહ્યા હોત તો હારું, હંપીને રહ્યા હોત તો હારું. આવા પારધીની જાડમાં ફસાઈ ગયા. આ દ્રષ્ટાંત એ કોઈ બીજા પક્ષીઓને નહીં, આપણા જ ઘરની વાતો. અહીં કંઈક જણા મોટા મોટા એવા ફસાયા છે કે નહીં ફસાયા? ફસાયા છે અને પારધીઓની જાળમાં ફસાયા છે. એમની જાળમાં ફસાયા હોત તો વાંધો નતો, પણ પેલા અમને એવી જાળ બિછાઈ છે. આ મન એક એવું છે, મનના રવાડે જે ચઢ્યા છે એ એવા ફસાયા છે. દોયડે બોધ્યા હોય ને તો મહારાજ છૂટતો વાર ના લાગે, પણ મનથી જો બંધાયા હોય તો છૂટતો બહુ વાર લાગે. હા, દોયડે બંધાયા હોય અને દોયડા કાપી નાખો ને તો છૂટી જાય, પણ આ બંધથી જે મનથી બંધાય દોયડા તેમના તેના તેમના કાપવા કપાય? એ મનથી બંધાયેલાને એનું મન જ છોડાવે તો છૂટે, બાકી છૂટી શકાય એવું. જો એ મનથી છૂટી જવું હોય તો
એ મનને શ્રીમન બનાવો, અવિચળ પદમ ઠેરાવો માળા.